જડ ચેતન બેથી બાજી બગડી. બે સ્વરૂપને જાણો, તે એક નિરાકાર એક જ છે, છતાં તે એકમાંથી બે સ્વરૂપે બન્યા કે બનાવ્યું. તે ગીતા અધ્યાય સાત શ્લોક ચારથી પાંચમાં પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આ આઠ પ્રકારની અપરા એટલે જડ વસ્તુ ભગવાને બનાવી છે અને બીજી પરા એટલે ચેતન પ્રકૃતિને જીવરૂપ ભગવાને બનાવી છે કે જેના વડે આ જગત બને છે. તેથી તે ધારણ કરેલા તમામ જીવ ચેતન છે, છતાં તે જીવ તે એક જીવ તે બીજા જીવનો ખોરાક છે અને તે જીવ વડે કશું કાંઈ થઈ શકતું નથી. પરમાત્માએ જોડે પ્રકૃતિ આપી છે, તો પ્રકૃતિથી પણ કશું થઈ શકતું નથી. આત્માને અને પ્રકૃતિના સંગ વડે પરમાત્મા જે જે જગ્યાએ જે જે કાર્ય કરાવવું હોય તે એ બંનેના સંગ વડે થાય છે. જો આત્માથી કશું નથી થતું એનો પુરાવો શું છે? આપણા વાળ સફેદ થઈ ગયા છે, આ આત્મા વડે કહો કે આ વાળને સફેદ કરો તો આત્માથી કશું થશે નહીં. તો એ આત્માથી કશું ન થાય તેમ પ્રકૃતિથી પણ કશું ન થાય. પ્રકૃતિને અંદર આ ચોવીસ તત્વનું શરીરની પ્રકૃતિ છે, જે એક મુખ્ય પ્રકૃતિ અને ત્રણ ગુણ, સતોગુણ, રજોગુણ, તમોગુણ, અથવા તેને તમે મન, બુદ્ધિ અને અહંકાર કહો. આ ચાર પ્લસ પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, ચૌદ અને ચાર પાંચ મતલબ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ માત્રા અને પાંચ મહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. આ ચોવીસ તત્વનું પ્રકૃતિનું શરીર છે. એમાં આત્મા નીકળી જાય તો આ પ્રકૃતિની અંદર શરીર કાંઈ થતું નથી. તો આપણે હવે એ સમજવાનું છે, આ શરીરમાં શક્તિ કેમ જળવાય? તો એક જીવ તે બીજા જીવનો ખોરાક છે. તો જુઓ, અનાજ વાવો કે વૃક્ષની ડાળ વાવો તો પથ્થર તોડના પાંદડા વગેરે વાવો તો તે સર્વે ઉગે છે. તો તે સર્વમાં પણ જીવ છે, તો તેમાં પણ એક જીવ છે. તે જીવ બીજા જીવને ખાવાથી જીવે છે, છતાં તે એક રીતે જીવહિંસા તો થાય છે. તેમ છતાં જો તેને મારીને ખાય નહીં તો જીવી શકે નહીં અને પૃથ્વીમાં ચાલવાની જગ્યા પણ રહે જ નહીં. તેમ સમળી સાપને વગેરેને મારી ખાય છે, સાપ દેડકાં વગેરેને મારીને ખાય છે ને દેડકાં માખ વગેરેને મારી ખાય છે ને માખ ગંદવાડ, બેક્ટેરિયા વગેરે ગંદવાડ ખાઈ સાફ કરે છે. તો તે દરેક જીવને ભગવાને જેવો આહાર આપ્યો છે તેના સ્વરૂપે તે માંસાહાર કરે છે. અને ગાય, ભેંસ, ઘોડા, હાથી વગેરે ને ભગવાને વૃક્ષ વનસ્પતિ રૂપે શાકાહાર ખાય છે. અને મનુષ્ય માટે ગીતા અધ્યાય નવ શ્લોક છવ્વીસ, ગીતા અધ્યાય નવ શ્લોક છવ્વીસમાં ભગવાને આ મનુષ્ય માટે પાંદડાનો લીલો રસ, એમાં મધ કે ખજૂર ફણગાવીને અંદર નાખો તો એ પુષ્પ થઈ ગયું. અને ફળ એટલે દરેક પ્રકારના મગ હોય એમાં પહેલું ફૂલ આવે પછી મગ થાય, બાજરો થાય તો પહેલાં ફૂલ આવે પછી ફળ થાય. કોઈ બી અનાજ હોય કે ફળ હોય એમાં પહેલું ફૂલ થાય પછી ફળ થાય છે. તો એ બધાને પાણીમાં ફણગાવીને ભગવાને બનાવેલો એના એ સ્વરૂપે જ ખાવાથી તે શરીરમાં શક્તિ વધે છે અને શુદ્ધ પાણી આપવાથી આ શરીરમાં પોષણ મળે છે. છતાં વધુ બુદ્ધિશાળી મનુષ્યો પક્ષી માટે અનાજ બનાવ્યું છે, કારણ કે પક્ષી અનાજને રાંધ્યા વિના ખાય છે છતાં તેને તે પચી જાય છે. તો માણસ આખું અનાજ ખાશે તો પચતું નથી, તેથી આખો દાણો આવે છે. માટે જે જે વસ્તુ જેને પચી જાય તેવો તેવો ભગવાને દરેક માટે જુદો જુદો આહાર બનાવ્યો છે. તે દરેક તેવો જ આહાર કરે છે અને નિરોગી રહે છે. અને જે બુદ્ધિશાળી મનુષ્ય માટે છે પોતાનો ખાવાનો છે તે આહાર કરતો નથી, એ જ વસ્તુને પાણીમાં ફણગાવીને લેવાનો છે. અને જે ગીતા અધ્યાય સત્તર શ્લોક દસ નવ ને દસ મુજબ કડવો, ખાટો, અતિ દાહ કરનાર રાજસી માણસને પ્રિય હોય છે અને રોગ તથા દુઃખ ઉત્પાદન કર્યાવાળો હોય છે. પછી એ સત્તરમા અધ્યાય દસમા શ્લોકમાં કહ્યું હોય, એક પોર પડી રહેલો દુર્ગંધ કરતો અપવિત્ર ખોરાક તમોગુણીને પ્રિય હોય છે. અને આ તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ થનાર મનુષ્ય પશુ, પક્ષી, વનસ્પતિમાં જન્મે છે. આ ગીતા અધ્યાય ચૌદ શ્લોક પંદરમાં પુરાવો છે. તો આવું ચોખ્ખું ગીતાજીનો પુરાવો છે, છતાં જે દેખાતી તમામ વસ્તુથી પ્રકૃતિ જડ માયા છે, તે માયાના રંગ, રૂપ, આકારનું નામ પડે છે. તેનો જે જે જીવ આહાર કરે છે તેવા ગુણકર્મના સ્વભાવથી તેવો જન્મ પામે છે. છતાં મનુષ્ય જીભનો સ્વાદ છોડતો જ નથી અને એવો આહાર તેવું મન બને છે, તેવા ગુણકર્મ વર્તન થાય છે, તો તે ખોટા આહારથી જડ પથ્થરોને માને છે અને જો સત્ય આહારથી પરમાત્મા જાણી તે પરમાત્માને પૂજે છે, પણ સ્વાદના કારણે એક જ મનુષ્ય છોડતો નથી, તેથી તો તે ખોટા આહારથી પરમાત્માને જાણતો જ નથી કે સમજતોય નથી. જે ગીતા અધ્યાય ચાર શ્લોક ચોત્રીસ મુજબ તે જ્ઞાન બ્રહ્મનું તત્વદર્શી સત્સંગથી સાંભળી તેને પ્રણામ કરી તેને પ્રશ્ન પૂછી અને તે બ્રહ્મ જ્ઞાની જે શાન બતાવે છે તે પરમાત્માની, છતાં તેવા અજ્ઞાનીઓ ખરેખર તે પરમાત્માની શાન બતાવ્યા છતાં તે જ્ઞાન જીવનમાં ઉતારતા નથી. કારણ કે જે બે વસ્તુ ભગવાને બનાવી છે, પોતે અને બીજી જડ વસ્તુ બનાવી છે, તે બે વસ્તુની વચ્ચે રહેવું છે, પણ મનુષ્ય તે બે વચ્ચેની રહેતો જ નથી, તેથી રોગી થાય છે. માટે એને રોગ મટાડવાનો હોય તે માટે આપણે જરૂરી આપણા આત્માને ઓળખવાનું છે કે જે આ જીવાત્મા અમર છે અને શરીર નાશવંત છે. આત્મા બધા જ શારીરિક ક્રિયાનો સ્વામી છે, કારણ કે જ્યાં સુધી શરીરમાં પ્રાણ રહે છે ત્યાં સુધી તે ક્રિયાશીલ રહે છે. આ આત્મા જ્ઞાન વિશે બ્રાહ્મણ અને બુદ્ધિશાળી લોકો પણ જાણતા નથી. તે આત્માને પરમાત્માને ઓળખવો તે મનુષ્યના જીવનનું મુખ્ય લક્ષ્ય છે. આત્મા અને શરીર વચ્ચે જે ગૂઢ સંબંધ છે, છતાં તેનાથી બધા લોકો હંમેશા શંકામાં રહે છે. આત્મા ક્યાં ક્યાંથી આવે છે અને શરીરમાં મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે તે કોઈ જાણી શકતું નથી. ગીતામાં આત્મા અમર છે, તે આત્મા કપાતો નથી, બળતો નથી, ભીંજાતો નથી અને સુકાતો નથી. આનાથી ચોખ્ખું સમજાય છે કે શરીરનો નાશ થાય છે, આત્મા અને શરીર બંને જુદા હોવા છતાં સાથે રહે છે. તે શરીરમાં એક રથ છે, જેને ચલાવે છે તે પરમાત્મા છે. રથને પાછળ જે બેસે છે તે અર્જુન માલિક છે.
ને ઇન્દ્રિયો ઘોડા છે, મન લગામ છે, બુદ્ધિ સારથી છે ને આત્મા કહે છે ત્યાં પરમાત્મા આ રથને પહોંચાડે છે. ને આત્મા રસ્તા બતાવે તો તે પરમાત્મા તે આત્માને સારે રસ્તે લઈ જાય છે. પણ જો તે આત્મા પરમાત્માને તે ખોટો રસ્તો બતાવે તો પરમાત્મા તેને ખોટી જોનીમાં ભટકાવે છે. અને તે જીવનની વ્યવહારિકતાનું જ્ઞાન અને આધ્યાત્મિકતાનું જ્ઞાન બંનેની જરૂર છે. તો ભૌતિક સુખ સગવડો પણ શરીરને ખોરાક પણ જોઈએ છે અને પોતાની દરરોજ ફરજના કર્મોથી મનનું શુદ્ધિ કરવું જોઈએ. શરીરના સ્વાસ્થ્યની સાથે માનસિક સ્વાસ્થ્યનું પણ પૂરતું ધ્યાન રાખવું જોઈએ. તે બંને સ્વસ્થ રહે તો જ આત્મામાં શુદ્ધિ અને પવિત્ર વિચારો રહે છે. તો પરમાત્માને સારી રીતે હૃદયમાં ઉતારી લઈને પોતાના આચરણમાં લાવવું તો જ શરીરનો સાચો ઉપયોગતા છે. તો શુદ્ધ માતા પત્ની વગેરેના ઘરનો આહાર લો, હોટલોનું ખાવાનું છોડી દો અને ફરજના કર્મ કરીને સાદાઈનું જીવન જીવો. અને નિત્ય કામ શત્રુ છે, તેથી જ્ઞાન થતું નથી, કારણ કે વીર્ય વેડફાઈ જવાથી આપણા શરીરમાં ઓજસ રહેતું નથી ને એ ઓજસ જ્યારે મતલબ ઓછું થવું થવાથી મનુષ્યમાં આ આત્માનું જ્ઞાન ઉતરતું નથી. તો જો એ નિયમસર સંયમ રાખી અને જો કામને જીતીએ તો આત્મામાં જ આત્મા પ્રીતિવાળો, આત્મામાં તૃપ્ત થવાવાળો તથા આત્મામાં જ સંતોષ રહે છે, તેને કશું જ કરવાનું રહેતું નથી. આ સંસારમાં તે બ્રહ્મજ્ઞાનીને કરેલા કે નહીં કરેલા કર્મથી કોઈ સ્વાર્થ હોતો નથી, તેમજ સર્વ પ્રાણીઓમાં કોઈ પણ અંગત સ્વાર્થ સંબંધ હોતો નથી. માટે તું ફળમાં આસક્તિ રાખ્યા વિના નિરંતર તારે યોગ્ય કર્મનું પાલન કર. કર્મફળની ઈચ્છા રાખ્યા વિના કર્મ કરતો પુરુષ તે પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય ત્રણ શ્લોક સત્તરથી ઓગણીસમાં પુરાવો છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી પ્રણામ કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાવ, એટલું કાંઈ મારી વાણી વિરામું છું.